રાજપૂત ક્ષત્રિય સમાજ શિક્ષણ ક્ષેત્રે અગ્રેસર થયો છે. ભૂતકાળમાં સમાજની દીકરીઓમાં શિક્ષણનું પ્રમાણ ઓછું હતું, પરંતુ હવે સમાજની દીકરીઓ ઉચ્ચ શિક્ષણ મેળવી પગભર બને તે માટે અવિરત આગળ ધપી રહ્યો છે. દાતાઓના સૌજન્યથી જિલ્લા મથક ભુજમાં રાજપૂત ક્ષત્રિય સમાજ દીકરીઓ માટે રહેવા અને ભણવાની સુવિધા એક જ સ્થળે ઉપલબ્ધ થઈ છે, ત્યારે સમાજમાં કન્યા શિક્ષણનો વ્યાપ વધશે તેવી લાગણી ભુજમાં કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભા પ્રેરિત અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ ટ્રસ્ટ ભુજ સંચાલિત સુરજબા નુગબા જાડેજા કન્યા વિદ્યાલયના પ્રારંભ પ્રસંગે સમાજના મોભીઓએ વ્યક્ત કરી હતી. ભુજમાં મુખ્ય દાતા અનિરુદ્ધસિંહ જાડેજા પરિવારના સૌજન્યથી નવનિર્મિત કન્યા વિદ્યાલયનું તકતી અનાવરણ સમારોહના અધ્યક્ષ અને કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ તેમજ રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા અને અન્ય મહાનુભાવોના હસ્તે કરાયું હતું. જિલ્લા મથક ભુજમાં વર્ષ 2008-9માં કન્યા વિદ્યાલયનું ભૂમિપૂજન કરાયું હતું, પરંતુ કોઈ કારણોસર એક દાયકા સુધી કામ આગળ ધપ્યું ન હતું. વર્ષ 2018માં કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાના પ્રમુખ તરીકે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ પદભાર સંભાળ્યા બાદ માત્ર એક જ મહિનામાં કન્યા છાત્રાલય અને જાડેજા બોર્ડિંગ આડેના અંતરાયોને દૂર કરવા પ્રયાસો કરી સમાધાનલક્ષી પરિણામ મેળવ્યું હતું, તેવું જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભાના પ્રમુખ ચેતનાબા જાડેજાએ જણાવ્યું હતું. સમાજમાં કન્યા શિક્ષણનો વ્યાપ વધારવા અને શિક્ષણ અંગે જાગૃતિ લાવવા કચ્છના 530 ભાયાતી ગામોમાં કન્યા કેળવણી રથયાત્રા પણ નીકળી હતી. આ રથયાત્રાના માધ્યમથી સામાજિક સંગઠન વધુ મજબૂત થવા સાથે સમાજના નાનામાં નાના પરિવારોને કન્યા વિદ્યાલય માટે યોગદાન આપવાનો અવસર મળ્યો હતો. કચ્છના અંતરિયાળ ગામોમાં કન્યા શિક્ષણ અંગે જાગૃતિ આવી હતી. ભુજના ક્ષત્રિય સમાજના અગ્રણી પરાક્રમસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે કન્યા વિદ્યાલયના પ્રારંભમાં 10 વર્ષનો વિલંબ થયો છે, પરંતુ શિક્ષણ કાર્ય અટક્યું ન હતું. સમાજ દ્વારા છેલ્લા 12 વર્ષથી ભુજમાં અન્ય સ્થળ પર કન્યા છાત્રાલયનું સંચાલન કરાયું હતું. સમાજની દીકરીઓની શિક્ષણ સુવિધામાં હવે વધારો થયો છે, તેનો સંતોષ સમગ્ર સમાજને થઈ રહ્યો છે. ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત મહાનુભાવોનું પ્રસંગોચિત સન્માન કરાયું હતું. આ કાર્યક્રમમાં રાજકીય અને સામાજિક ક્ષેત્રના આગેવાનો હાજર રહ્યા હતા.
દસેક વર્ષ જેવો લાંબો ટાઈમ નીકળી ગયો. જ્યારે અમે આ જમીન લીધી, સંસ્થાએ જમીન લીધી, એના વચ્ચે થોડો એક નાનો એવો ઇસ્યુ અમારે આ બન્યો હતો, એના કારણે 10 વર્ષ અમે પાછળ રહી ગયા. પણ એ વચ્ચે પણ અમે 12 વર્ષ સુધી આ બીજી જગ્યાએ છાત્રાલય ચલાવ્યું, ત્યાંથી અમે સ્ટાર્ટ કર્યું અને અમને ત્યાંથી બધા અનુભવ મળતા ગયા, કઈ રીતના સંચાલન કરવું, શું કરવું, એનું પાછું અમને આ અત્યારે ચાલુ થયું છે જે સંકુલ.
સંકુલના અભાવે શિક્ષણ નતું અટક્યું?
શિક્ષણ અટક્યું જ નહોતું. 12 વર્ષ સુધી અમારો પ્રયત્ન એ ચાલુ જ હતો કે જે છાત્રાલયનું સપનું હતું એ એમ 12 વર્ષ બીજી જગ્યાએ તો પૂર્ણ કર્યું એમ.
જ્યાં સુધી રાજપૂત સમાજના દીકરીઓના શિક્ષણનો પ્રશ્ન છે ત્યાં સુધી કચ્છમાં આવી કોઈ in house single door window જેવી કોઈ સુવિધા નહોતી. એક જ જગ્યાએ રહેવાનું, એક જ જગ્યાએ ભણવાનું, એક જ જગ્યાએ જમવાનું, આવી સુવિધા બહુ ઓછી હોય અને રાજપૂત સમાજમાં તો ઘણી માન મર્યાદાઓ નડતી હોય દીકરીઓને બહાર ભણવા મોકલવાની, જેથી કરીને આ એક વિચાર જે છે અહીંયા આજે એક શાળા શરૂ થઈ આજથી અને એમાં નવમું અને 11મું ધોરણ, 11મા ધોરણમાં પણ આર્ટ્સ ફેકલ્ટી અને કોમર્સ ફેકલ્ટી, આ બંને ફેકલ્ટીના ક્લાસીસ ચાલુ થશે. આવતા વર્ષથી 10મું ધોરણ અને 12મું ધોરણ પણ ચાલુ થશે. એટલે માત્ર શિક્ષણ નહીં, માત્ર અક્ષર જ્ઞાન નહીં, 1 વત્તા 1 બરાબર 2 એવું નહીં, પણ 1 વત્તા 1 બરાબર 11 કેવી રીતે થાય એ શિક્ષણ અહીંયા રાજપૂત સમાજના દીકરીઓને મળવાનું છે. ત્યારે આનંદ જ હોય અને ખૂબ અભિભૂત થયો છું. સંસ્થા પણ ખૂબ સરસ સુવિધાઓથી ભરપૂર છે. એટલે મારી અપીલ છે કચ્છના વાલીઓને અને કચ્છ બહારના વાલીઓને પણ કે આપના દીકરીને અહીંયા બેશક કોઈ પણ જાતની ચિંતા વગર આપ મોકલો અને માત્ર શિક્ષણની સાથે સાથે સ્પર્ધાત્મક પરીક્ષાઓ, હોમ સાયન્સ, ઘર કેવી રીતે સચવાય એના સંસ્કાર, આ બધી જ વસ્તુઓનું શિક્ષણ અહીંયા જ્યારે મળવાનું છે ત્યારે હવે અહીંયા મોકલવામાં દીકરીઓને મોકલીને જેને કહેવાય કે પુણ્ય કમાવાની આ વાત છે.
કન્યા છાત્રાલયને પૂરા 15 વર્ષ થયા છે. 2008-9ના વર્ષમાં કન્યા છાત્રાલયનું અહીંયા ભૂમિપૂજન થયું હતું, આપ બધા જાણો છો. પણ એક નાના એવા ગેરસમજને લીધે 10 વર્ષ સુધી આ કાર્ય આગળ ધપ્યું નહીં. પણ 10 વર્ષમાં પણ જે બીજી એક બિલ્ડિંગમાં પણ અમે કન્યા છાત્રાલય ચાલુ કર્યું હતું, ત્યારે ચેરમેન તરીકે પ્રાકમસિંહ અને વાઇસ ચેરમેન તરીકે મને જવાબદારી દેવામાં આવી. અમારી સમિતિ ખૂબ જ સારું કામ કર્યું. ત્યારબાદ વિરેન્દ્રસિંહ જાડેજા, જે અત્યારે કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાના પ્રમુખ છે, 2018માં તે કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાના પ્રમુખ બન્યા અને સૌથી પહેલાં એમણે કન્યા છાત્રાલયનો જે પ્રશ્ન હતો, જાડેજા બોર્ડિંગનો જે પ્રશ્ન હતો, એ પ્રશ્ન એક જ મહિનાની અંદર ઉકેલ આવી અને સમાધાનલક્ષી પરિણામ મળ્યું. અને ત્યારબાદ વિરેન્દ્રસિંહ જાડેજાના નેતૃત્વમાં કન્યા કેળવણી રથયાત્રા મેં કાઢી, એનું નેતૃત્વ મેં લીધું અને કચ્છ જિલ્લાના 530 ગામમાં, જે આપણા ભાયાતી ગામો હતા, એમાં કન્યા કેળવણી રથયાત્રા અમે શરૂઆત કરી. ત્યારબાદ ભાયાતનો પણ એટલો સરસ પ્રેમ અને લાગણી જોવા મળી, કારણ કે કન્યા છાત્રાલય એવી વસ્તુ હતી કે આખા સમાજની લાગણી જોડાયેલી હતી કે કન્યાઓ માટે એક આપણું છાત્રાલય બને. સમાજની લાગણી અને આગેવાનોનું નેતૃત્વ અને આ બધાની દાતાઓની જે લાગણી હતી, આ મોટું અત્યારે આ સંકુલન અને ભવન બન્યું છે. સાથે કન્યા છાત્રાલયનું તો સપનું પૂરું થયું છે, સાથે સાથે કન્યા વિદ્યાલયનું પણ આજે સમાજનું સપનું પૂરું થયું છે. અને અહીંયાથી હું ખાતરી આપું છું કે જે પણ દીકરી બાઓ છેલ્લા 15 વર્ષથી અમારી પાસે અહીંયા ભણે છે સંકુલનમાં, અને આવનારા વર્ષો સુધી, આજે હું છું, કાલે કદાચ બીજું કોઈ હોય, પણ હંમેશા માતાજીને પ્રાર્થના કરીએ કે આપણા દીકરીઓને સુચારુ શિક્ષણ સાથે અને સંસ્કાર અને આપણી જે પરંપરાઓ છે સાથેનું સુચારુ અભ્યાસ અહીંયાથી કરી અને પોતાના પગભર બને, પોતાનો પરિવાર સારી રીતે ચલાવી શકે એવી અભ્યર્થના સાથે.